Welcome back. તો કમલમ ખાતે બેઠકોનો દોર યથાવત છે. મંડલ પ્રમુખને લઈને જિલ્લાવાર રીતે બેઠકો થઈ રહી છે. ધારાસભ્ય, જિલ્લા પ્રમુખ અને મહામંત્રી સાથે બેઠકો કરવામાં આવી રહી છે. ગણપત વસાવા, ઉદય કાનગડ હાજર રહ્યા છે. પૂર્વ સાંસદ મોહન કુંડારિયા, મહામંત્રી રજની પટેલ પણ ઉપસ્થિત રહ્યા છે. બે મંડલ પ્રમુખ સીમાંકન સહિતના મુદ્દા પર ચર્ચા કરવામાં આવશે. બે પ્રમુખોને સીમાંકન બાબતે બે દિવસથી બેઠક ચાલી રહી છે. મંત્રીઓ, ધારાસભ્યો સાથે બેઠક થઈ રહી છે. કમલમ ખાતે આજે બેઠકો પૂર્ણ કરી પ્રદેશ પ્રમુખ સાથે ચર્ચા થશે. કેન્દ્રીય નેતૃત્વ સાથે ચર્ચા કરી નિર્ણય લેવામાં આવશે. અમારી સાથે સંવાદદાતા હિતલ જોડાઈ ચુક્યા છે. વધુ વિગતો જાણીશું હિતલ પાસેથી. હિતલ, આ બેઠકમાં કયા કયા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે?
જી મિત્તલ, ચોક્કસ એવું કહી શકાય કે ભાજપ કાર્યાલય પર ચાલી રહેલી બેઠક છે એ ખૂબ મહત્ત્વની છે, કારણ કે જે ચૂંટણી પ્રક્રિયા સંગઠન માટે હાથ ધરવામાં આવી હતી એ થોડાક સમય માટે સ્થગિત કરીને આ બેઠકોનો દોર ચલાવવામાં આવ્યો છે. સ્વાભાવિક છે કે એટલા માટે મહત્ત્વની છે કે મંડળ પ્રમુખોની નિમણૂક કરવાની છે. મંડળમાં નવું સીમાંકન જે છે એ સીમાંકન અંતર્ગત પાંચસો ને એંસી જે મંડળ પ્રમુખો છે એમાંથી સંખ્યા વધારીને આઠસો સુધી લઈ જવાની કવાયત હાથ ધરવામાં આવી છે. જે જગ્યાએ મંડળ મોટા છે એ જગ્યાએ વિસ્તારો વેચીને બે પ્રમુખો મૂકવા આ મુદ્દા પર ચર્ચા વિચારણા કરવામાં આવી રહી છે. સ્વાભાવિક છે એ સિવાયનો મહત્વનો મુદ્દો એ પણ છે કે જે ઉંમરના માટે એક ઉંમરનો સ્લેબ નક્કી કરવામાં આવ્યો હતો કે મંડળ પ્રમુખ માટે પિસ્તાલીસ અને જિલ્લા પ્રમુખો માટે સાઠ વર્ષ, એમાં પણ ફેરફારની વાત અત્યારે આવી રહી છે. ચોક્કસ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આ સમગ્ર જે પ્રક્રિયા છે આજે બપોરે પૂર્ણ કરી દેવામાં આવશે કે ગઈકાલથી આ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જેમાં મંત્રીઓથી માંડીને સંગઠનના સંગઠન પાંખના જિલ્લા સ્તરના અને વોર્ડ મંડળ સ્તરના આગેવાનોને પણ હાજરી રાખીને તેમને સાંભળવામાં આવી રહી છે. ક્યાંક ને ક્યાંક આ સમગ્ર મામલા ઉપર તેમના વિચારો શું છે અને કયા પ્રકારે સીમાંકન અને વિભાજન થઈ શકે, બે મંડળના બે મંડળ કેવી રીતે બનાવી શકાય અને પ્રમુખોની નિમણૂક કેવી રીતે કરી શકાય તેની કવાયત હાથ ધરવામાં આવી છે. સ્વાભાવિક છે કે આજે બપોર પછી આ રિપોર્ટ તૈયાર કરીને પ્રદેશ અધ્યક્ષને પણ આ રિપોર્ટ મોકલવામાં આવશે અને કેન્દ્રીય નેતૃત્વને ધ્યાનમાં મૂકીને ત્યાંથી જે આખરી આદેશ આવે તેના આધારે ફાઇનલાઇઝ કરવામાં આવે એ પ્રકારની શક્યતાઓ અત્યારે જોવામાં આવી રહી છે. જી.
બિલકુલ બિલકુલ હિતલ, આભાર માહિતી બદલ. તો ધારાસભ્ય સહિત પૂર્વ સાંસદ પણ ઉપસ્થિત રહ્યા છે આ બેઠકમાં અને આ બેઠકની અંતે જે ચર્ચા કરવામાં આવશે અને તે રિપોર્ટ કેન્દ્રમાં મોકલવામાં આવશે. બે પ્રમુખો પણ ઉપસ્થિત રહ્યા છે.